ચોમાસું શરૂ થતાં SURAT માં જર્જરિત બિલ્ડિંગ ધસી પડવાની ઘટનાઓ વધી છે. ઝાંપા બજાર વિસ્તારમાં ગ્રાઉન્ડ પ્લસ બે માળનું જર્જરિત મકાન તૂટી પડ્યું હતું. મકાન બંધ હોવાથી જાનહાનિ. ઝાંપા બજારમાં બે માળનું મકાન ધરાશાયી થતાં અફરાતફરી મચી હતી. જોકે ધરાશાયી થયેલું મકાન બંધ હોય કોઈ ઈજા કે જાનહાનિ ટળી હતી. ઝાંપા બજાર ચાર રસ્તા ઈચ્છાનાથ મંદિરની સામે નંબર ચાર ઓગણચાળીસ તેત્રીસનું બે માળનું બંધ મકાન મંગળવારે સાંજે જમીનગ્રસ્ત થયું હતું. જે ઘટનાની જાણ સ્થાનિકો દ્વારા ફાયર વિભાગને કરવામાં આવી હતી, જેથી મુગલીસરા, NAVSARI બજાર અને ઘાંચીશેરી ફાયર સ્ટેશનોની ગાડીઓ તાત્કાલિક ધોરણે ફાયર જવાનો સાથે ઘટના સ્થળે દોડી આવી હતી. ફાયર ઓફિસર રાજેશ દેશમુખે જણાવ્યું હતું કે આ મકાન છેલ્લા ઘણા સમયથી સંપૂર્ણ બંધ અવસ્થામાં હતું અને તેમાં કોઈ પણ રહેતું ન હતું. બે માળનું મકાન આખે આખું પડી જતાં તેનો મોટાભાગનો કાટમાળ રસ્તા ઉપર આવી ગયો હતો. ઝાંપા બજારનો આ વિસ્તાર દરરોજ ચહેલ પહેલ ભર્યો રહેતો હોવાને કારણે પહેલા ફાયરની ટીમે રસ્તાઓ ચારે બાજુથી કોર્ડન કરીને ટ્રાફિકને રોકી દીધો હતો. બાદમાં મનપા અધિકારીઓની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. વધુમાં તંત્ર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસમાં મકાન ઉતારી પાડવાની નોટિસ આપવા છતાં તેને ઉતારી પાડવાની કોઈ કામગીરી કરવામાં આવી ન હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ ઈજા કે જાનહાનિ પહોંચી ન હતી.